ડભોઈ તિલકવાડા રોડ ઉપર આવેલ શીતરાઈ તળાવ પાસે મસાની માતા અને મેલડી માતાનો 20મો સ્થાપત્ય દિવસની ધાર્મિક ઉજવણી કરવામાં આવી. ડભોઈ નગરપાલિકાના પ્રમુખ શ્રી માતાજી શ્રી આરતીનો લાભ લેવામાં આવ્યો અને મોટી સંખ્યામાં માઈ ભક્તોને મહાપ્રસાદીનું આયોજન કરાયું. માતાજીનો વરઘોડો વાજતે ગાજતે કાઢવામાં આવ્યો, જે શહેરના રાજમાર્ગ ઉપર ફરી પરત માતાજીના મંદિરે પહોંચ્યો અને સમગ્ર કાર્યક્રમનું આયોજન સુનિલભાઈ દરજી, સોમાભાઈ વસાવા, શિવમભાઈ તડવી કરવી, હેમંતભાઈ દેવાઈ દેસાઈ, દિનેશભાઈ વસાવા, રોહિતભાઈ વસાવા, ગપાભાઈ તડવી, વિશાલ ભુવાજી તેમજ પ્રિતેશ ભુવાજી દ્વારા ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન કરાયું.
ડભોઈ દર્ભાવતી નગરી, જેમાં શીતરાઈ સ્મશાન આવેલું છે, જેમાં પ્રખ્યાત મહાદેવનું મંદિર અને મસાણી મેલડી માતાનું મંદિર આવેલું છે. આજે આ મસાણી મેલડી માતાના મંદિરને લગભગ 20 વર્ષ થયા સ્થાપના દિવસને અને ભક્તો અને મેલડી માતા યુવક મંડળ 5 વર્ષથી માતાજીનો ભંડારો ખૂબ ધામધૂમથી ઉજવે છે અને લગભગ 2થી 3 હજાર માણસો પ્રસાદી લેવા આવે છે. અને રાત્રે અહીં આગળ ભજન તથા ડાયરાનો પ્રોગ્રામ થાય છે, એમાં પણ લગભગ 400થી 500 ભક્તો લાભ લે છે એનો. અને આજના દિવસે માતાજીની શોભાયાત્રા નીકળે છે, તે વાયા ટાવર, લાલ બજાર, ભારત ટોકી રહી જૈનવા ગામ લઈને પાછી આવે છે. અને ખૂબ ભક્તિથી લોકો અહીં પુણ્યદાન આપે છે, સેવાદાન આપે છે અને માતાજીના માનતાથી ધારેલા કામ પણ લોકોના ખૂબ સરસ થાય છે મતલબમાં.
આ મસાણી માતાનું મંદિર ક્યાં આવેલું છે?
મસાણી માતાનું મંદિર શીતરાઈ સ્મશાન, નાદોલી ભાગોળ પાસે શીતરાઈ સ્મશાનમાં મેલડી માતાનું મંદિર આવેલું છે.